વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં થયેલા ધોધમાર વરસાદની અસર લીલા શાકભાજીના ભાવો ઉપર જોવા મળી રહી છે. વરસાદના પગલે શાકભાજીનું ઉત્પાદન ઘટી જતાં ભાવો બમણા થઈ ગયા છે અને તેના લીધે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ગયું છે. લીલા શાકભાજી શરીર માટે ચોક્કસ ફાયદાકારક છે, પરંતુ આ શાકભાજી વર્તમાન સમયમાં ખિસ્સા માટે હાનિકારક સાબિત થઈ રહ્યા છે અને તેનું કારણ શાકભાજીના ભાવોમાં આવેલી તેજી છે. છેલ્લા 10 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં થઈ રહેલા ધોધમાર વરસાદના પગલે શાકભાજીના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે અને બજારમાં શાકભાજીની આવકમાં ઘટાડો થતાં શાકભાજીના ભાવમાં આવેલી આ તેજીના પગલે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ગયું છે. શાકભાજીના ભાવમાં આવેલી આ કારણે ગૃહિણીઓએ રસોઈમાં શાકભાજીનો ઉપયોગ ઘટાડી દીધો હોવાનું કબૂલી રહી છે.
आजकल सब्जियों के भाव बहुत बढ़ रहे हैं। हफ्ते भर से सब्जियां बहुत महंगी आ रही है। पहले हफ्ते में हम दो बार सब्जी 10 बार बना लेते थे, पर अब सब्जी इतनी महंगी कि दो बार भी हम अफोर्ड नहीं कर सकते हैं। तो प्लीज़ सब्जी का भाव इतना बढ़ना नहीं चाहिए। तो हमारी रसोई तो महंगी होगी, तो हमारा बजट का क्या?
जी भैया, सब्जी के भाव इतने बढ़ गए ना कि हम जहाँ पे हम 500 रुपये की सब्जी ले जाते हैं, वहाँ हम 200 रुपये की सब्जी ले जाते हैं सप्ते की। और उसमें भी दो टाइम बनाने की जगह एक टाइम बनाना शुरू कर दिया। सब्जी वो भी अच्छी ताज़ी सब्जी नहीं मिल रही है और उसके भाव इतने हैं ना कि ताज़ी के उसकी चार गुना हम ताज़ी सब्जी खा रहे हैं, उसी एक टाइम की सब्जी मिल रही है हमें, वो भी बासी, और इतनी महंगी हो गई ना कि अब खावे तो खावे क्या। बजट इतना बढ़ गया ना कि हम सोच नहीं सकते हैं, मैनेज नहीं हो रहा बजट।
અચાનક શાકભાજીના ભાવમાં આવેલી તેજીના પગલે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે અને હવે લોકોએ રસોઈમાં શાકભાજીનો ઉપયોગ પણ ઘટાડી દીધો છે. ત્યારે શાકભાજીના ભાવમાં આવેલી આ તેજી પાછળનું કારણ શાકભાજીનો વેપાર કરતા વેપારીઓ વધુ પ્રમાણમાં થયેલો વરસાદ હોવાનું જણાવી રહ્યા છે.
અત્યારે ડીસા એપીએમસી ડીસા શાક માર્કેટ આખા ગુજરાતની અંદર મોટા મોટું માર્કેટ છે અને ડીસા શાક માર્કેટ જે આજથી 15-20 દાડા પહેલાં બહુ જ શાકભાજી આવતું હતું, ત્યારે શાકભાજી સસ્તું હતું, પરંતુ હમણાં વરસાદ પડ્યો છે એના કારણે બહાર તમામ જગ્યાએ વરસાદ પડ્યો છે, એના કારણે ખેતરો ભરાઈ ગયા છે, શાકભાજીનો બહુ જ બગાડ થયો છે, એના કારણે શાકભાજી બહુ જ ઓછું આવે છે, એના કારણે શાકભાજીના બહુ જ ભાવ વધી ગયા છે. અને શાકભાજી હરેક જાતનું જે બી શાકભાજી આવે છે બહારથી આવે છે, બહાર બહુ પૂર આવ્યા છે, બહુ પાણી આવ્યું છે, એના કારણે ખેતરો બહુ ભર્યા છે, એના કારણે લોકો ત્યાંથી શાકભાજી અહીંયા મેકી શકતા નથી, એના કારણે શાકભાજી બહુ જ ઓછું આવે છે, એના કારણે શાકભાજીના બહુ ભાવ વધારો થયો છે.
શાકભાજીના ભાવો આસમાને પહોંચી જતા લોકોએ શાકભાજીનો ઉપયોગ રસોઈમાં કરવાનો ઓછો કર્યો છે, પરંતુ જે રીતે વર્તમાન સમયમાં વરસાદનું જોર યથાવત છે તે જોતા આગામી 15 દિવસ સુધી શાકભાજીના ભાવોમાં ઘટાડો થવાની કોઈ જ શક્યતા જોવા નથી મળી રહી.